ઓલો આવે ને પેલા ગાયો ઘા રોટલા ઘડી નાખું, પછી જવું છે કુસ્તી લડવા. એ તમે છે ને પેલા ગાયો ઘા ખાઈ લ્યો.
હે, તારું હગલું આ બધું હરોજ હું કરું છું અને આજ આ તું કરે, આજ કાંઈ છે નહીં ને?
એમાં એવું છે ને, અમારા મહિલાની રૂપા પ્રમુખ છે ને, એના મેદાનમાં જવાનું છે કુસ્તી લડવા. એમાં તમારે કુસ્તી લડવાની છે અને એકાવન હજાર ઇનામ રાખ્યું છે.
હે,
હા,
તારો હગલો હું કોઈ દી કુસ્તીમાં હાલું? હાટકા બાટકા કરી નાખે નોખા મારા.
એ તમારે લડવાનું છે અને તમે જીતવાનું છે, અને તમે જીતશો ને એટલે એકાવન હજાર આવે ને એની મારે બુટી કરાવવાની છે.
બૂટી કરાવી તારે.
હા,
સમજો, કરતા હોય એ કરાય, આપણે એકાવન હજાર કાંઈ જોતા નથી હો.
એ જોઈશે, તમે ખાયો ખા ખાઈ લ્યો, હાલો નક લાવશું વેલાનું.
પણ તારું હગલું હું એમાં નો હાલું કુસ્તીમાં.
હા તો હવે છે ને ખાવાય નથી દેવું. આમ હાલો, હવે જાવું છે કુસ્તી લડવા. હાલો ઊભા થાવ.
હે, પણ તારો હગલો એમાં હું નો બાજી શકું.
હા,
સમજો, એમાં પેલવાનું હોય, કાંઈ જેવા તેવા ન હોય.
તમે નહીં બાજી શકો ને?
ના એ બાજી કે બાજી કે હાલ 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 હાલ
હા તો ઊભા રહ્યો. હા તો એમ રાખો ને, આમ હાલો.
હાલ હાલ,
અને આમ જો અહીંયા હાલ, કોઈને કહેતો નહીં કે મને પરાઈને લાવી છે.
કોઈ ન ખબર પડવા દો
હા તો એમ જ રાખજે, ઢાંકું રાખજે હો, અને જીતવાનું છે.
હો.
હું
જીતી જવા.
હા તો હાલ સન્માનમાં આગળ વેતો થાય.
હાલો કાંઈ કા જલ્દી, હજે કેટલું કામ છે ગામમાં? તો હું બૈરાને બધાને કહી આવીશું અને આ પેલવાન આવવાનો તો એનું શું કર્યું?
એ રેડી જ છે, હાલો હવે કમ્પ્લીટ.
આવે છે ને?
હા, એ બધું રેડી જ છે, કાલ સાંજનું કમ્પ્લીટ કરી નાખ્યું.
અને કુસ્તીનો પ્લોટ? હા તે વાંધો ને, હાલો કાંઈ કા. એ કાઢ્યા ઓલા બની રેસી પાન તું લાયો?
હા શેઠાણી, હંધુ લાયો હો પાનની.
સુવાસ એટલો બધો સડે છે અને હવે ગઢો થઈ ગયો, કઈ કામેય નથી થતું. શું કરવું હવે? આમણામ જિંદગી કાઢવાની છે હવે તો.
એ ડોહા, હાલે ખાવા માંડ.
પણ ડોશી કોઈ દી નહીં અને આજ કીમાં એટલું બધું ખાવાનું લાવી માર હાટું?
એ તું ખાવા માંડ ને વાત કહું તને.
કોઈ દી ખાવા તો દેતી ને સરખી રીતે નિરાંતે.
એ ઓલા રૂપાબેન પ્રમુખ નો રહ્યા, એને એક કુસ્તી રાખી છે, એમાં જી જીતી જાય ને એને એકાવન હજાર રૂપિયા ઇનામ આપવાના છે.
હા, તે રાખી હોય તો આપણે શું
એ તારે બાજુ જ આવવાનું તો એમાં.
બાજ વધારવાનું.
હા, અને તું જીતી જાય એટલે આપણે આવડું મોટું ટીવી લેવું છે એકાવન હજારનું.
પણ તારા બાપ હવે હું કુસ્તીમાં ન હાલું, મારા હાથ કઈ કામ ન કરતા.
એ હવે ખાઈ લીધું તો ખાને, ને બીજું આવીને ખાઈ હાલ મેક દઈ. હાલ મોડું થાય છે.
તારે નક્કી બરાબર હાથકા ભંગવા લાગે છે.
એ હાલને સાનો માનો મોડું થઈ ગયું છે હવે.
એ હાલ
મોટું જબરું ટીવી લેવું છે હવે તો.
હરખી રીતે ખાવાય ન દે કૂતરીની.
આ હા હા, મારી દીકરી ક્યાં કુસ્તી રાખી છે? આજ કુસ્તી બાદ વાદ આવું એ જીતવું છે. બધા પૈસા લઈ લેવા. ક્યાં બેઠા બેઠા ખાવું હે પછી ખાવાના જ કરવાને. એ ક્યાં જાય?
બાજવા.
ક્યાં?
ઓર રૂપા પ્રમુખ નથી, એના મેદાનમાં કુસ્તી રાખી છે ને, અહીંયા કુસ્તી લડવા એમ જાય છે.
હા, તારા રોકા નો હાલે. ન્યૂ ઘરે હાડકા ભાંગી નાખશે બોલો તારો બાપ.
એટલે મને જેવો તેવો નો સમજે.
મારા રોકા હાલે. નીકળ નીકળ
એ મારા ઘરવાળાને હું એવું ખવડાવું છું ને તો તારું છે ને પૂછપૂછ્યું કરી નાખશે.
બાજુ. હે હે
એ તો મેદાનમાં આવી અહીંયા ખબર પડશે કોણ જીતશે ને કોણ હારશે.
હાલ હાલ પણ હાલ હાલ મેદાનમાં હાલ, ખબર પાડ દો તારી.
હા, મારા ઘરવાળો કઈ જેમ તેમ નથી હાતું ને.
હા.
હે ડોહા બાપા, તમે અહીં શું કરો છો?
બાજવા આવ્યો છું.
એ બાજવું નથી અને ઘરે વ્યા જાઓ, અહીંયા ખોટા મરી જઈશો. જાઓ. લે કે બાજુ હે.
હે જાડિયા, હું તને શું કહું છું, આ કુસ્તીની તૈયારી તો થઈ ગઈ પણ આપણો પહેલવાન હજે નથી આવ્યો. આવવાનો છે ને, નકર આબરૂ જાય છે મારી.
અરે આબરૂ નો જાય, આયલું આવે છે, તમે ઉપાધિ ન કરો.
આવે છે ને?
હા.
હારું હાલે કાઢ્યા, છત્રી માથે રાખ, મારે મેકઅપ કરવો છે.
હા શેઠાણીયા.
હાલ પેલવાન, આય ઉતરી જા. આમ જો પેલવાન, અહીંથી હેને હાલે એવું નથી ગાડી, એટલે અહીંથી હવે આપણે હાલીને જવું જોઈશે. હાલ. હા પેલવાન, હા.
હે જાડિયા, આ પહેલવાન કેમ હજી નથી આવ્યો?
અરે મેડમ, તમે ખોટી ઉપાધિ કરો માં, એ હાલ્યા આવતા હોય, થોડીક તો વાર લાગે ને આવતા.
એ ઉપાધિ તો થાય તે ને, હમણાં ગામના આવશે તો હું શું જવાબ દઈશ?
એ ટેન્શન ન લેવાનું, એ જીતશે એ જ તમ તારે. જો આવી ગયો.
હાલો જાડુભાઈ, આ તમારો પેલવાન અને મારું ભાડું લાવો. હાલો.
હાલ્યો તમ તારે તમારું ભાડું.
હજાર રૂપિયા હે ને?
હા હા.
સારું હાલો.
હે જાડિયા, આ પહેલવાન તો છે પણ આ બાઠિયો કેમ છે?
અરે એ બાઠિયો છે અને નાનો છે, પણ આમ તો નાગનું બસું છે.
તો મુંજાતો નહીં હો, એકાવન હજાર તારે જીતવાના છે. હાલ તારી તૈયારી મંડ કરવા.
તને
બાકી પહેલવાન એટલે પહેલવાન હો.
જો આ એકાવન હજાર અહીં મૂકું છું, જે જીતે લઈ જાય.
હા, જે જીતે ને એને હું કહું એટલે તું દઈ દીજે.
બાકી બીવાનું થતું જ નથી, ભલે આના જેવા આવે, કુસ્તી તો તારે જ જીતવાની છે.
મેદાનમાં આવે ને હલકા ખોખરા કરી નાખું.
એ એ ફંડેરા, આ શું નીકળી ગયા મારા દીકરા?
કુસ્તી લડવા જાઉં, બાજવા બાજવા જાઉં કે આવતો રહીજે મેદાનમાં, ને આવી છી
બાજવા જાવું મારે તારે બાજુ. મેં મેદાનમાં નહીં આયા બાજુ મારે.
આયા નહીં. તને હજી હાસુ કહી દઉં છું કે આવતો રહીજે, આયા ભાંગી નાખી નાખું ખોટે ખોટો.
એ બાજુ હે મારે.
તું શું બાજ તું હવે બાજુ છે હજી બાજુ હે.
હા બાજુ છે,
પેલા આમ જો એક્સરસાઇઝ કર, ડન કર અને આવતો રહીજે, બરાબર?
કસ કસરત કરું, કાંઈ વાંધો નહીં.
કસરત કરીને ચાલો.
એકાવન હજાર તો અમે જ જીતશું અને એની પછી હું બુટી કરાવી.
પણ હું આ કસરત કા કરું છું? મારે બાજવા જ જવાનું. લાય બાજવા જવાનું.
એ કાળુ, મારા હામું નથી જોવું. આ તાપ કેટલો છે, તડકો લાગે છે, છત્રી કરને.
તમે શેઠાણી બહુ ખારા હો.
ખારા તો હોય તેને. હું કહું છું જાડિયા, આપણે છે ને આ કુસ્તી વાળા આપણને લગાડી દે એના કરતા સાઈડમાં ખુરશી લઈ લે. હાલ.
એ લાવો અમારું ઇનામ ક્યાં છે?
એ ડોસી, એમ ઇનામ ન મળે. આ હે ને પેલો નારે જે જીતે ને એને એકાવન હજાર રૂપિયા ઇનામ મળે.
એ ડોશી ઉપાધિ ન કરતી, આ બાઠિયાનું પગી જાય.
એવું એ પાડી દે ડોહા.
બાબુ મોરો ન પડતો.
ડોહો ડોહો
બાબુ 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 જો ડોહો
એ પાડી દે ડોહા.
જોયો ને અમારો પહેલવાન?
બસ.
એ ડોસી તારા ડોવાન લઈ લે, નકર મારી નાખશે.
એ ઊભો થા.
ડોશી તારી માને ચોખા ઘીનો શેરો ખવાર્યો હોત તો પગી ન ગયો હોત ને.
એ તું તો હાવ નમાલો મીરો છો.
હાલો નીકળો નીકળો, હારી ગયા. હાલો
તમે તો હારી ગયા. બસ પહેલવાન શાંત.
એકલા એકલા શેરો ખાઈ ખાઈ ફાટી જઈશો.
વાહ બાબુ વાહ, હજી લડવાનું છે હો.
હાલે આ બધું બંધ કર, મારા ઘરવાળો કુસ્તી લડવાનો છે અને કુસ્તીમાં જીતશે ને એટલે એકાવન હજારમાં મારે બુટી કરવાની છે.
એ તમારે જો બુટી કરાવવાની હોય ને તો આ બાબુ હારે બાજે અને એને હારે જીતે ને એને એકાવન હજાર રૂપિયા ઇનામ મળે.
અમે કઈ હારવા ના આયા, અમે જીતવા જ આયા છીએ.
આ પણ અમે ક્યાં ના પાડીશી? તો બાજો જીતી જાઓ.
હે બાસ લ્યો, બાજવાનું મારે છે, તમે નો ઉષાની સાથ આવ. એ ડોહા એક આ બાઠિયાને પોતી નો એક
તું જાને
મરી મરી જાને હાક જાય
આમ જોવો તમે, અસલી ઘી ખાધું છે હો, આબરૂ નો જ આવી જોઈએ આપડી.
હો.
પહેલવાન મુંજાતો નહીં તું તારે.
બાબુ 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 બાબુ
બાર કરો, બાર કરો.
એ બસ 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 ભાઈ.
એ તારા ઘરવાળાને લઈ લે, હારી ગયો. શું તારે બુટી કરાવવાની હતી?
મેં તમને કીધું નતું કે મારી આબરૂ ન કાઢતા, આમ વિયાવો.
વાહ પહેલવાન વાહ.
તે નો પોતી એક શું કરું?
અઘરે તારું કામ નહીં. હવે
બાબુ મુંજાતો નહીં તું તારે.
બાબુ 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 બાબુ.
આલી એ પદુ પદુડો પદુડો જીતી ગયો, એ પદુડો જીતી ગયો. વાહ,
એ હજી બરોબર નથી, આ ઓલાનો પગ આમ લપસી ગયો ને તે ધક્કો માર્યો તો.
ઇનામ લાવો અમારું. ઈ મારે નો જોવાનું હોય, ઈ હારી ગયો. મારું ઇનામ લાવો.
શું વરી?
હે પદુડાની ઇનામ દ્યો, હાલો.
એને મનને માને શું એ પદુડો હે ભાંગી નાખો આજ બાજવાનું જ છે ને. નોખો હમણાં કરી નાખું ને ફાંદ બાંધનું મૂકું નહીં આજ જો.
હા, ગુયા કરવામાં મારું ઇનામ લાવો હાલો.
એ ભાઈ ઇનામ નહીં જડે હો, તે ગુયા કરી હતી, તું ખોટો છો.
એ ઘડીક મારો લ્યો, હું હારી ગયો અને એકાવન હજાર જીતી ગયો, એને દઈ દો ઇનામ એનું.
લાવો મારું ઇનામ.
ઇનામ.
હલે તૈયાર બાજવાનું મારે.
એ ભાઈ કોઈ યાર બાજવાના પૂરું થઈ ગયું આ બધું.
જીતી ગયો હું.
પૂરું એમ થોડું થાય હે? એ બાજવાનું કયા બાજવાનું છે?
એટલે આને એકવાર હરવી દેવા દ્યો ને.
એ તને હવા છે ભાઈ?
હવા છે ને તારે?
આ છે.
હાલ આવતો રે, હાલે તું સાઈડમાં હવે જા. બાજુ હે ને આવી જા આમ. એક વાર તો ખબર હે ને નાખ્યો તો ઊંધો.
આવતો રે ને તું આવતો રે, તે મારી જે બુદ્ધિ નથી જોય.
તારી બુદ્ધિ કાંઈ ન કરે.
હાલ. એ જીતી ગયો હું.
એ ગોબરો જીત્યો તમાર બાપ.
ઇનામ લાવો તમારી મને.
વાહ ભાઈ વાહ, તારી બુદ્ધિ.
તું જીત્યો તું.
એકાવન હજાર રૂપિયા હે ને?
હા વાહ ગોબરા વાહ. એ
અધર કર અધર કર.
ગોબરો જિંદાબાદ, ગોબરો જિંદાબાદ, ગોબરો જિંદાબાદ.
બસ બસ.
હે હે હાલો ઘર ના થાવ, તારે શું કરવાનું છે એટલા પૈસાનું?
એ હું ફરવા જઈશ ફરવા. તો પછી
હે બોલો, આ પદુડો જ બોલો કાંઈ ને તું સો નીસો થયો અને પૈસા હાથમાં ગયા.
એ ઈ બુદ્ધિના પૈસા છે, તમને નો ખબર પડે કાંઈ.
હે હવે કાંઈ દેવાનું હે?
હા જાવ હાલો. હવે કાંઈ નથી, એમ જાઓ.
હા તો ભલે.